શું મિત્રો તમે પણ એવી બોલેરો પિકઅપ ગોતી રહ્યા છો જેની અંદર મિત્રો લોન થાય હોય, સ્થળ પર લોનની પણ સુવિધા હોય, ઊંચું મોડલ હોય, સસ્તા ભાવે હોય અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી હોય, ટીપ ટોપ કન્ડિશનમાં હોય? તો આજે મિત્રો અમારી ચેનલ પર એવી જ એક બોલેરો પિકઅપ ગાડીની જાહેરાત આવી છે. મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ. આ બોલેરો પિકઅપ વેચવાની છે. મોટું બોલેરો પિકઅપ છે અને નવ ફૂટ લાંબુ બોલેરો પિકઅપ છે. એક્સટર્નલ છે વન પોઈન્ટ સેવન નવ ફૂટ જીજે પાંત્રીસના પાર્સિંગમાં આ બોલેરો જોવા મળી જવાની છે. અને ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર સોળ સત્તરનું મોડલ છે અને ગાડીના ઓનર ચાર છે. ડીઝલ એન્જિનની અંદર આ બોલેરો ગાડી જોવા મળી જાય. ગાડીમાં પાર્સિંગ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે અને ગાડીમાં નવ ફૂટનો ડાગલો છે. આ મિત્રો નવ ફૂટ લોંગ ડાગલો છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. સીટ કવર સારા છે. ટાયર મિત્રો એંસી ટકા સારા તમને જોવા મળી જશે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ સડો જોવા નહીં મળે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનની ગાડી હોય એવી ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને બોલેરો પિકઅપ લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, ફૂલ એસેસરી ચડાવેલી ગાડી છે. અને આ બોલેરો પિકઅપની ગાડીની કિંમતની વાત કરીએ તો છ લાખ ને પચાસ હજાર રૂપિયામાં બોલેરો ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડીમાં એમનું કેવું છે, સ્થળ પર લોનની પણ સુવિધા છે. આ ગાડીમાં લોન પણ થઈ જશે, સ્થળ પર લોનની પણ સુવિધા છે. આ બોલેરો પિકઅપ તમને બુધેલ ચોકડી ભાવનગરની અંદર જોવા મળી જવાની છે. અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય અથવા તો લોન વિશે વધારે માહિતી જોઈતી હોય તો તમે ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો ગાડી ગમે અને ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે. મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.